Narendra Modi પોતાની બે દિવસની ગુજરાત મુલાકાતે હતા. આ બે દિવસ દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ અનેક વિકાસ કાર્યોને ખુલ્લા મૂક્યા તો કેટલાકની આધારશિલા રાખી, પરંતુ આ બધા કાર્યક્રમોમાં આંખે ઉડીને વળગે તેવા બે કાર્યક્રમ હતા. જાસપુર ખાતે નિર્માણ રહેલા મા ઉમિયા માતાનું મંદિર તથા ઉમા ભવનનું ખાતમુહૂર્ત, તો અડાલજ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અન્નપૂર્ણા માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી. આ બંને કાર્યક્રમ આમ તો ધાર્મિક હતા, પરંતુ આ બંને કાર્યક્રમનું રાજકીય વજૂદ બહુ મોટું છે. ઉમિયા માતા એટલે કડવા પાટીદારોના કુળદેવી, જ્યારે અન્નપૂર્ણા માતા એટલે લેઉવા પાટીદારોના આરાધ્ય દેવી. બંને ધાર્મિક સ્થળો સાથે રાજ્યના પાટીદારોની મોટી આસ્થા જોડાયેલી છે અને હવે થોડાક મહિના બાદ લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે પ્રધાનમંત્રી મોદીએ આ બંને કાર્યક્રમમાં હાજરી આપી પાટીદારોને પોતાની પડખે કરવાનો પ્રયાસ કર્યો. ગુજરાતમાં પાટીદારોની મોટી વસ્તી છે અને કોઈ પણ પાર્ટીએ ગુજરાત લોકસભાની છવ્વીસ બેઠક કબજે કરવા માટે પાટીદારો વિના ન ચાલે. પાટીદારો આમ તો વર્ષોથી ભાજપની પડખે રહ્યા છે, પરંતુ અનામત આંદોલન બાદ થોડાક પાટીદારો ભાજપથી વિમુખ પણ થયા હતા. પરંતુ બે હજાર ઓગણીસમાં આ વિમુખ થયેલા પાટીદારો ફરી ભાજપ સાથે જોડાઈ જાય તે પ્રધાનમંત્રી મોદીએ પ્રયાસ કર્યા. ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપી પાટીદારોને ખુશ કરવાનો પ્રયાસ કર્યો. ત્યારે આ તમામ મુદ્દે શરૂ કરીએ આજનો વિશેષ કાર્યક્રમ પાટીદારોનું વજૂદ. તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય માહોલમાં ગરમાવો આવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના ગુજરાત પ્રવાસ દરમિયાન રાજ્યની મહત્વની જાતિ કહેવાતા પાટીદારોના બે ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપી. અમદાવાદમાં આકાર લઈ રહેલા ઉમિયા માતાના મંદિરનું ખાતમુહૂર્ત કર્યું, તો અડાલજમાં અન્નપૂર્ણા માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપી. બંને સંસ્થાઓ પાટીદારો સાથે જોડાયેલી છે. ઉમિયા ધામ કડવા પાટીદારો સાથે જોડાયેલું છે, જ્યારે અન્નપૂર્ણા ધામ લેઉવા પાટીદારો સાથે જોડાયેલું છે. બંને જગ્યાએ પ્રધાનમંત્રીએ ઉપસ્થિત રહી આગામી ચૂંટણીમાં પાટીદારોને સાધવાનો પ્રયાસ કર્યો છે.
કડવા પાટીદારોના કુળદેવી શ્રી ઉમિયા માતાનું મંદિર અને ભવ્ય સંકુલ અમદાવાદમાં આકાર લઈ રહ્યું છે. રૂપિયા એક હજાર કરોડના ખર્ચે નિર્માણ થઈ રહેલા આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ખાતમુહૂર્ત કર્યું. મહાશિવરાત્રીના દિવસે ભૂમિપૂજન કરી એકતાળીસ ફૂટ ઊંચા મા ઉમિયાના પ્રધાનમંત્રી મોદીએ દર્શન કર્યા હતા. તો આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી લાખો પાટીદારો ઉમટ્યા હતા. આ કાર્યક્રમ આમ તો બિન રાજકીય હતો અને એક ધાર્મિક કાર્યક્રમ હતો, પરંતુ પાટીદારોના વજૂદને જોતા આ કાર્યક્રમ ભાજપ માટે ખૂબ જ મહત્વનો હતો.
કારણ કે પ્રધાનમંત્રી Narendra Modi એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કડવા પાટીદારોના વખાણ કર્યા, સાથે સ્ત્રી ભ્રૂણ હત્યાને પાટીદાર સમાજને ઠપકો પણ આપ્યો હતો. મોદીએ નવી પેઢીના બાળકોને લઈને કેટલીક ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે પેઢીને તબાહ કરાઈ રહી છે, યુવા પેઢીને બચાવવાની છે. વ્યસન, નશાના રસ્તે બાળકો ન જવા જોઈએ. પૈસાના જોરે આ વસ્તુઓ ઘરમાં ન ઘૂસે તેમાં ઉમિયાના દરેક સંતાને જોવું જોઈએ. તો એક પોલિટિકલ ગુગલી ફેંકતા એવું પણ કહી દીધું કે બે હજાર ઓગણીસ પછી હું જ દિલ્હીમાં બેસવાનો છું, માટે આ સમાજે કંઈ પણ કામ હોય તો દિલ્હીના દરવાજા ખુલ્લા છે.
અને ભારત સરકારે બે હજાર ઓગણીસ પછી પણ હું જ છું, એટલે ચિંતા ના કરતા. ભારત સરકારે આમાં કંઈ પણ કરવાનું હોય તો દિલ્હીમાં જે ઘર છે ને એ તમારું જ છે.
તો લેઉવા પાટીદારોના આરાધ્ય દેવી માતા અન્નપૂર્ણાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અડાલજ ખાતે પ્રધાનમંત્રી મોદીએ હાજરી આપી હતી. પ્રધાનમંત્રી મોદીએ મા અન્નપૂર્ણાની પૂજા અર્ચના કરી હતી. બાદમાં તેમણે સ્ટેજ પર હાજર થઈને કેશુભાઈ પટેલને પગે લાગી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ પીએમ મોદીએ રિમોટથી શિક્ષણ ભવન, વિદ્યાર્થી ભવનનું અનાવરણ કર્યું. લેઉવા પાટીદારોને સંબોધન કરતા મોદીએ કહ્યું કે આપણા દેશમાં જેવા ભક્ત તેવા ભગવાન, તેવી આપણી આધ્યાત્મિક સંસ્કૃતિ છે. તો લેઉવા પાટીદારોને સાધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે હું અહીં કંઈ મહેમાન તરીકે નથી આવ્યો.
ઘરે કોઈ બોલાવે તો કોણ ના પાડે ભાઈ? અહીંયા હું કે મહેમાન થોડો છો, આ તો ઘરે આયાનો આનંદ છે. અને માં અન્નપૂર્ણાના ચરણોમાં આવીએ અને દેશ આખાની અન્નપૂર્તિ થાય, એનાથી બીજું સૌભાગ્ય કયું હોઈ શકે? અને આજે જ્યારે ખેડૂત પુત્રોની વચ્ચે આવ્યો છું, આ દેશમાં કણમાંથી મણ કરનારા તેજસ્વી તપસ્વી કૃષિ જગતના લોકો વચ્ચે આવ્યો છું, ત્યારે જય જવાન જય કિસાન બંનેનું મૂલ્ય છે.
ગુજરાતના રાજકારણમાં સૌથી મોટી જાતિ હોય તો પાટીદાર છે અને ચૂંટણીમાં અનેક બેઠકો પર પાટીદારો અસર કરી શકે છે. એટલે કે કોઈ પણ પાર્ટીએ જીત માટે પાટીદારોને પોતાની પડખે રાખવા જ પડે. પાટીદારોમાં એક કડવા પટેલ છે, જ્યારે બીજા લેઉવા પટેલ છે. કડવા પટેલ ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં મોટા પ્રમાણમાં છે, જ્યારે લેઉવા પટેલ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં બહોળા પ્રમાણમાં છે. થોડાક મહિના બાદ જ લોકસભા ચૂંટણી આવી રહી છે, ત્યારે આ પાટીદારો મોદીને કેટલો સાથ આપે છે તે જોવું રહ્યું. રાજન મોદી સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.